ગામડે આવી ગયા છીએ ને આજે વર્ષોના અનુભવી મારા મમ્મી તમને બનાવતા શીખવાડવાના છે કેરીનું અથાણું. મેથિયા કેરી બનાવવાના છીએ. મેથી નાખીને આપણે ખાટું અથાણું બનાવવાના છીએ. એના માટે મેં અહીંયા કેરી લઈ લીધી છે. 3 કિલો કેરી છે. આ તો ટોટલ 6 કિલો છે, પણ અમે 3 કિલોનું ગળ્યું ને 3 કિલોનું મેથિયા કેરી બનાવવાના છીએ. તો એના માટે કેરી લઈ લીધી છે. આ છે રાજાપુરી કેરી. ઘણા લોકો દેશી કેરી પણ લેતા હોય છે, પણ એ સ્વાદે છે બહુ ખાટી હોય છે, એટલે રાજાપુરી કેરી લેવાની છે. એની વચ્ચે આ રીતે ગોટલી હોય એ કાઢી લેવાની છે અને વચ્ચે આવી રીતે છોતરાનો ભાગ હોય, આ રીતે જાળી હોય એ પણ કાઢી લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો, કારણ કે ખાતી વખતે છે આ છોતરા અલગ કરવા પડે છે અને દાંતે ચવાતા પણ નથી અને ચવડ હોય છે, એમાં રેસા હોય છે, એટલે આ રીતે આ ભાગ કાઢી નાખવાનો જે કડક હોય, ગોટલી કાઢી લીધા પછી જે નીચેનો હોય. અને તમને જેવા ટુકડા પસંદ હોય એ રીતના કરી શકો છો. મેથિયા કેરીમાં થોડા મોટા હોય છે, એટલે આપણે આ રીતના થોડા મોટા ટુકડા રાખીશું, એટલે કે મીડિયમ સાઇઝ જેવા રાખીશું. અને જ્યારે પણ તમે કેરીનું સિલેક્શન કરો ત્યારે રાજાપુરી કેરી લેવાની એ તો મેં કીધું, પણ એમાં મોટી મોટી બહુ કેરી નહીં લેવાની, મીડિયમ સાઇઝની લેવાની, થોડી નાની, બહુ નાની પણ નહીં લેવાની, મીડિયમ સાઇઝની કેરી લેવાની. એ કેરી લેવાનું કારણ એ છે કે એ કેરી છે આ રીતે સફેદ આવશે. જો તમે બહુ મોટી કેરી લેશો ને તો એ થોડી આ રીતની પીળાશ પડતી આવશે, એટલે જો બહુ પીળી કેરી હોય તો એ પાકી હોય અને અથાણું બગડે છે. એટલા માટે મીડિયમ સાઇઝની કેરી સિલેક્ટ કરવાની. એમાં જાળી પણ બહુ નથી પડેલી હોતી અને એ આ રીતની વ્હાઈટ હોય છે. હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. તો આ બધી વાત થઈ ગઈ કેરીની. કેરી લાવી અને કેરીવાળાને ત્યાં જ એની પાસે મોટો સૂડો હોય એનાથી જ તે તમારે આ રીતે ટુકડા કરાવીને લાવવાના. ટુકડા કરાવ્યા બાદ અમે એને ધોઈ લીધા છે. ધોઈ ને આ રીતે મેં તમને દેખાડ્યું એ રીતે ગોટલીઓ કાઢી લીધી છે અને આ જે વચ્ચે વચ્ચે જે છોતરા દેખાય છે એ છોતરા પણ કાઢી લીધા છે અને એના આ રીતના ટુકડા કરી લીધા છે. જેટલા તમારા ઘરમાં પસંદ હોય એ રીતે તમે કરી શકો છો, પણ બહુ નાના નહીં કરવાના, કારણ કે અથાણું છે એ આખા વર્ષ સુધી પડ્યું રહે, એટલે પછી ટુકડા છે એ ગળતા જાય અને એની સાઈઝ નાની થઈ જાય, પછી સાંભાર સાથે મેશ થઈ જાય, એટલે થોડા ટુકડા છે એ મોટા રાખવાના છે. આટલી પ્રોસિજર કરી લેવાની છે. મેથિયા કેરી બનાવવા માટે કેરી અહીંયા લઈ લીધી છે અને હવે એની અંદર આપણે હળદર મીઠું ભેળવવાના છે. અહીંયા 200 ગ્રામ જેટલું મીઠું, આખું મીઠું લીધું છે, જેને તડકે તપાવી લીધું છે. અને આખું મીઠું ન હોય તો આપણે રેગ્યુલર ખાતા હોય એ મીઠું પણ ચાલે, પણ તડકે તપાવી લેવાનું અથવા 2 મિનિટ કડાઈમાં શેકી લેવાનું. 200 ગ્રામ મીઠું લીધું છે અથવા તો એક નાનો વાટકો મીઠું, અને એની અંદર આપણે 2.5 ચમચી જેટલી હળદર નાખી છે અને હવે એને આપણે મિક્સ કરી દઈશું આ રીતે. જો અને મિક્સ કર્યા બાદ હવે આપણે એને આ જે હળદર મીઠાનું મિક્સચર છે એને આપણે કેરીની ઉપર આ રીતે નાખી દેવાનું છે. જો મારા મમ્મી નાખે જ છે. અને એને મિક્સ કરતા જવાનું છે, થોડું થોડું નાખતા જવાનું અને આ રીતે મિક્સ કરતું જવાનું છે. આપણે કેરીમાં હળદર મીઠું સરસ ભેળવી દીધા છે. હવે આને આખો દિવસ અને આખી રાત આ ઢાંકીને રહેવા દેવાનું છે, એટલે કે 24 કલાક આને હળદર મીઠામાં રહેવા દેવાની છે. અને થોડી થોડી વારે કેરી છે એને આ રીતે ઊંચા નીચી કરતી રહેવાની છે. ધીમે ધીમે આ મીઠાનું અને કેરીનું પાણી છૂટશે એની અંદર. ખાટી કેરીનો સંભાર વઘારવા માટે મેં અહીંયા એક કાથરોટ લઈ લીધી છે. આ રીતે પોળું વાસણ લેવું, ત્યારબાદ એની અંદર આપણે વચ્ચે બરોબર વચ્ચે છે એ 1.5 ચમચી જેટલી હિંગ લીધી છે. અથાણામાં હિંગનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ડાયજેશનમાં પણ સારું રહે છે. આજુબાજુ તમને જે દેખાઈ રહ્યા છે એ મેથીના કુરિયા છે. મેં 250 ગ્રામ મેથીના કુરિયા લીધા છે. આ તમને દેખાઈ રહ્યું છે એ મીઠું છે. આખું મીઠું તડકે તપાવીને મિક્સરમાં દળી લીધું છે. આખું મીઠું ન હોય તો રેગ્યુલર મીઠું નાખવું. અને એ મેં 100 ગ્રામ લીધું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે લેજો. અથાણામાં આગળ પડતું મીઠું હોય તો અથાણું બારે માસ બગડતું નથી. અને આ તમને જે દેખાય છે એ છે ધાણાના કુરિયા. મેથિયા કેરીમાં ધાણાના કુરિયા નાખવાથી સુગંધ બહુ સરસ આવે છે. એ મેં નાખ્યા છે 2 ચમચી જેટલા. હવે આપણે એની ઉપર ગરમ તેલ રેડીશું. ગરમ કરી અને ઠંડુ કરેલું છે, એટલે ગરમ કર્યું છે એને, પણ ધુમાડા નીકળે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. પછી 2 મિનિટ ગેસ બંધ કરી અને એને થોડું ઠંડુ થવા દેવાનું. એકદમ ઠંડુ નથી થવા દેવાનું. જો ધુમાડા નીકળે જ છે. આ રીતે સંભાર વઘારવાનો છે. અતિશય ગરમ તેલ નથી નાખવાનું, નહીં તો સંભાર છે એ બળી જશે. એટલા માટે ગરમ તેલ નાખ્યા બાદ 1 મિનિટ પછી આપણે એની અંદર નાખવાના છે હવે રાઈના કુરિયા. આ 150 ગ્રામ જેટલા રાઈના કુરિયા નાખ્યા છે, કારણ કે એ થોડી વાર પછી જ નાખવાના, કારણ કે એ બળી જતા હોય છે. પાતળા હોય એટલે ગરમ તેલમાં બધા સાથે મિક્સ કરીએ તો એ બળી જાય અને આપણું અથાણું ખરાબ થઈ જાય.
વરિયાળી નાખીશું, વરિયાળી.
હવે આપણે એની અંદર વરિયાળી નાખીશું. વરિયાળી પણ આ રીતે થોડી વાર પછી જ નાખવાની. જો બહુ ગરમ તેલમાં નાખીશું તો એની સુગંધ નહીં આવે અને એનો કલર પણ કાળો થઈ જતો હોય છે. એ થોડી વાર પછી આપણે 1 મિનિટ પછી નાખીએ તો એ it is green રહે અને એની એરોમા સરસ આવે.
આ નાખીશું તીખા.
હવે આપણે એની અંદર નાખીએ છીએ કાળા મરી, એટલે કે તીખા. એ તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. અમે અહીંયા 3 કિલો મેથિયા કેરી બનાવીએ છીએ, એનું માપ છે 2થી 2.5 ચમચી જેટલા આપણે કાળા મરી નાખ્યા છે અને એ આખા જ નાખવાના છે એને. અને તેલ છે એ બધું શોષાઈ ગયું છે, તો ફરીથી તેલ આ રીતે નાખવાનું છે. તમે જો વઘાર કર્યો એના રીતે થાય તો ફરીથી થોડું તેલ નાખી દેવાનું. થોડી વાર પછી એબ્ઝોર્બ થઈ જાય તો વાંધો નહીં, પણ વઘાર કરતા હોય ને તરત શોષાઈ જાય તો ફરીથી આ રીતે તેલ નાખી દેવાનું.
આ રીતે સંભાર વઘારાઈ જાય અને 5 મિનિટ જેવું થઈ જાય પછી એને ઢાંકી દેવાનું છે આ રીતે આપણે, કારણ કે ઢાંકી દઈશું એટલે એની અંદર સુગંધ બધી અંદર ને અંદર સરસ રહેશે. અને તરત જ નથી ઢાંકવાનું, ઘણા લોકો તરત જ ઢાંકી દેતા હોય છે. એમાં શું થતું હોય છે, ઘણીવાર વરાળ થતી હોય છે, જેના લીધે અથાણું બગડી જતું હોય છે. તો આ રીતે 5 મિનિટ રહીને ઢાંકવાનું, તો પણ ખૂબ જ સરસ સુગંધ રહેશે અંદર. મેથિયા કેરીના સંભારની અંદર હવે આપણે હળદર નાખીશું. સંભાર ઠંડો થઈ જાય પછી જ એની અંદર હળદર નાખવાની છે. આ રીતે 1.5 ચમચી નાખીશું આપણે હળદર. અને હવે ત્યારબાદ આપણે એની અંદર નાખીશું લાલ મરચું. તમારા ઘરમાં જેટલું તીખું ખવાતું હોય એટલું લાલ મરચું નાખવાનું. અમે અહીંયા 2 મોટા ચમચા ભરીને નાખ્યું છે, 200 ગ્રામ જેટલું છે. અને એને મિક્સ કરી દઈશું આપણે આવી રીતે. જો ગરમ ગરમમાં તમે લાલ મરચું નાખો તો સંભાર કાળો થઈ જાય છે, મરચું છે બળી જાય છે અને સ્વાદ પણ ખરાબ લાગે છે એનો. મરચું ભેળવ્યા બાદ હવે આપણે એની અંદર નાખવાની છે આખી મેથી. પણ આ આખી મેથી છે એને 2થી 3 પાણીએ ધોઈ લીધી હતી અને ત્યારબાદ એને પાણીમાં પલાળી દીધી હતી. જેમ આપણે કઠોળ પલાળીએ એ જ રીતે એને પલાળવાની છે. એ સરસ પલળી જાય 4-5 કલાકમાં. ત્યારબાદ એને ફરીથી જેનું પાણી આપણે પલાળેલું હોય એ કાઢી લેવાનું છે અને ત્યારબાદ એની અંદર ખાટું પાણી નાખવાનું છે. અને આ ખાટું પાણી છે એ છે આપણે કેરી મને હળદર મીઠામાં પલાળી હતી ત્યારે છેલ્લે જે થયું હોય એ ખાટું પાણી છે એની અંદર આપણે ફરીથી એને પલાળી દેવાની. પલળેલી મેથીને ફરીથી 2 કલાક ખાટા પાણીમાં રહેવા દેવાની, તેથી એ સરસ એની અંદર ખટાશ ચડી જાય અને આવી સરસ કલર આવી જાય આવો. અને કડવી તો બિલકુલ ન લાગે. તમે અત્યારે પણ આને ખાઓ તો એકદમ મુખવાસ જેવો ટેસ્ટ આવશે, બિલકુલ કડવી નહીં લાગે. આટલી પ્રોસિજર કરવાની છે. અને ત્યારબાદ ખાટા પાણીમાંથી કાઢી અને મેથીને એક કોટનના કપડા ઉપર છે એ પાથરી દેવાની છે અને એનો ભેજ દૂર થઈ જાય ત્યાં સુધી એને આપણે કોરી કરી લેવાની છે, સૂકવી દેવાની છે. પણ છાંયડે રાખવાની, ઘરમાં પંખા નીચે. એનું પાણી ઉડી જવું જોઈએ, જેમ કેરીના ટુકડામાં કર્યું હતું એવી જ રીતે. પણ આમ છે એ થોડું હજી એની અંદર ભેજ હોય, એકદમ સુકાવીને કડકડી નથી કરી નાખવાની, પોચી જ હોવી જોઈએ. હવે આ મેથીને આપણે આની અંદર ભેળવવાની છે.
ભેજ નાખી દો ને.
હા, નાખી દો. આ 300 350 ગ્રામ મેથી લીધી હતી, એને પલાળી છે અને રેડી કરી છે તો આટલી થઈ છે. બહુ સુકાઈ જાય ને તો એ ફરીથી કડક થઈ જાય, એટલે થોડો થોડો ભેજ એની અંદર રહેવો જોઈએ. અને એને આ રીતે સરસ સંભારમાં મિક્સ કરી દેવાની છે. આપણે મેથિયા કેરી બનાવીએ છીએ તો મેથી તો નાખવી જ પડે.
ખાટા અથાણાની કેરીને આપણે હળદર મીઠાવાળા પાણીમાં 24 કલાક રાખ્યા બાદ એને કાઢી લીધી હતી અને ત્યારબાદ એને આ રીતે એક પ્લાસ્ટિક ઉપર અથવા કોટનના કપડા ઉપર 10 કલાક સુધી આવી રીતે બટકાને છૂટા છૂટા કરી અને સુકાવા દીધા હતા. હવે એમાંથી મોઇશ્ચર ઉડી ગયું છે. પહેલાં કીધું એ જ પ્રમાણે કે એકદમ બટકા છે એ કોરા ન થઈ જવા જોઈએ, થોડો એમાં ભેજ રહેવો જોઈએ. હવે આપણે જે સંભાર રેડી કર્યો તો એમાં થોડા થોડા કેરીના ટુકડા નાખતા જવાના છે ને સંભારમાં છે આ રીતે ભેળવતા જવાના છે. જો, અને એક વાસણમાં નાખતા જઈએ છીએ. જે એક મોટું તપેલું છે એમાં આ રીતે બધું નાખતું જવાનું ભેળવી ભેળવીને, એટલે બધા બટકા ઉપર સરસ સંભાર છે એ ચોંટી જાય. અથાણું બનાવવા માટે જ્યારે આપણે સૌ પ્રથમ કેરીની અંદર હળદર મીઠું ભેળવીને એને 24 કલાક રાખી હોય ત્યારબાદ એમાં મીઠા અને કેરીનું પાણી છૂટે છે.
જુઓ તમે.
આ રીતે એ પાણી છૂટે એ છેલ્લે આપણે બધું એક બોટલમાં ભરી લેવાનું છે આ રીતે, અને ભરીને તમે ફ્રીઝમાં રાખી દો તો આખું વરસ આ ખાટા પાણીને કંઈ પણ નહીં થાય. તમારે કેરી છે, ગુંદા છે, ગરમર છે, કેળા છે, કાંઈ ડાળા છે, કંઈ પણ વસ્તુ તમારે આથવી હોય તો આ ખાટા પાણીમાં પલાળીને તમે એક સરસ અથાણું રેડી કરી શકો છો. તમે જોઈ શકો છો બધું અથાણું છે એ સરસ મિક્સ થઈ ગયું છે, કેરી અને સંભાર બધું. હવે આ તપેલામાં જ રાખવાનું છે. તપેલામાં તેને થોડું થોડું હાથેથી દાબીને તમારે રાખવાનું છે, જેથી હવા અંદર ના જાય. અને હવે આપણે આને ઢાંકીને આખો એક દિવસ અને એક રાત આપણે એટલે કે 24 કલાક માટે આ જ તપેલામાં રહેવા દેવાનું છે ઢાંકીને. આને બરણીમાં અત્યારે ભરવાનું નથી. અથાણાને આપણે તપેલીમાં ભેળવી દીધા બાદ એને 24 કલાક એટલે આખો દિવસ, એક આખો દિવસ અને આખી રાત રહેવા દીધું હતું. અને ત્યારબાદ બીજે દિવસે એને આ રીતે કાચની બરણીમાં એક ચોખ્ખી એરટાઈટ કાચનું કન્ટેનર હોય એમાં ભરી લેવાનું છે. અને ત્યારબાદ એને આપણે ઢાંકણથી બંધ કરી દેવાનું છે અને એની ઉપર આપણે 1 ઇંચ તેલનું લેયર રાખ્યું છે. અને આ તેલ છે એ આમનામ નથી નાખવાનું, તેલને પહેલાં તપેલીમાં ગરમ કરવાનું છે, થોડા ધુમાડા નીકળે એટલે ગેસ બંધ કરી દેવાનો અને ત્યારબાદ એ તેલને કમ્પ્લીટ ઠંડુ થવા દેવાનું અને ત્યારબાદ એને આ રીતે અથાણાની ઉપર રેડી દેવાનું છે. અને અથાણું જ્યારે પણ તમે ભરો ત્યારે એને પોલું પોલું નહીં ભરવાનું, થોડું ચમચાથી દબાવીને ભરવાનું, જેથી એની અંદર હવા કે ભેજ ન જાય અને અથાણું બગડે નહીં. અને ત્યારબાદ એની ઉપર આ રીતે તેલ રેડવાનું છે અને 1 ઇંચ જેટલું તેલ આ રીતે રહેવું જોઈએ. આ રીતે જો તમે અથાણું બનાવશો તો અથાણું છે એ બારે માસ સુધી સારું ને સારું જ રહેશે. તો આપણું મેથિયા કેરીનું અથાણું તૈયાર છે. અને તેમ છતાં પણ જો તમારું અથાણું બગડી જતું હોય તો આ રીતે બરણી બંધ કરી અને આને તમારે મૂકી દેવાની છે ફ્રીઝમાં. અને જ્યારે પણ જરૂર હોય ત્યારે ઢાંકણ ખોલી અને અથાણું છે આ રીતે વાટકામાં કાઢી લેવાનું ફટાફટ. અને ત્યારબાદ ફરીથી ઢાંકણ બંધ કરી અને બરણીને ફટાફટ ફ્રીઝમાં મૂકી દેવાની. અડધી કલાક સુધી બહાર રહેવા દો, પછી મૂકો.
એવું નહીં કરવાનું, તો અથાણામાં છે એ અહીંયા વરાળ થઈ જશે અને એ પાણી અંદર ઉતરશે એટલે અથાણું બગડી જશે. એટલે એવું ક્યારેય પણ નહીં કરવાનું. ફટાફટ અથાણું વાટકામાં કાઢી અને ઢાંકણ બંધ કરી અને ફ્રીઝમાં મૂકી દો. અને હા, જો તમારે ફ્રીઝમાં જ રાખવું હોય તો તમે થોડુંક ઓછું તેલ નાખશો તો પણ અથાણું સારું રહેશે. 1 ઇંચ જેટલું તેલ નાખવાની જરૂર નથી. ઓછા તેલમાં પણ અથાણું બારે માસ સારું રહેશે. તમારે કોઈ પણ અથાણાની રીત જોવી હોય તો તમને મારી ચેનલ ઉપર જોવા મળી જશે. આ મેથિયા કેરીનું અથાણું છે. પછી બીજી મેં બનાવી છે ગોળ કેરી. ગોળ કેરીનું અથાણું જોવું હોય, તડકા છાયાની ગોળ કેરીનું અથાણું જોવું હોય, આ સાદી ગોળ કેરી છે. તમારે ભરેલા ગુંદા અને કેરીનું અથાણું જોવું હોય, એમનેમ સાદા ગુંદા અને કેરીનું અથાણું જોવું હોય, ઇન્સ્ટન્ટ રાયતા મરચાં જોવા હોય, મેથિયા મરચાં જોવા હોય, કોઈ પણ અથાણું જોવું હોય તો તમને મારી ચેનલ ઉપર જોવા મળી જશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.